જામતારા ગેંગનો પર્દાફાશ, સુરત સાયબર ક્રાઇમ સેલે ઝારખંડથી ઝડપ્યા બે આરોપીઓ. સુરત શહેરમાં સાયબર ગુનાની એક મોટી કાર્યવાહી સામે આવી છે. જામતારા ગેંગના સભ્યો બનાવટી આરટીઓ ઈ ચલણ એપ્લિકેશન મારફતે એક સિનિયર સિટીઝનનો મોબાઈલ હેક કરીને બે લાખથી વધુની રકમ પડાવી લીધી હતી. પરંતુ સુરત સાયબર ક્રાઇમ સેલે ટેકનિકલ તપાસના આધારે ગુનાખોરીને ઝારખંડથી ઝડપી પાડ્યા. તારીખ સત્તાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સુરતના એક સિનિયર સિટીઝનને વોટ્સએપ પર એક અજાણ્યા નંબરથી આરટીઓ ઈ ચલણની એપ ફાઇલ મોકલવામાં આવી હતી. ફરિયાદીશ્રીએ તે ફાઇલ ડાઉનલોડ કરવાની તેની સૂચના પ્રમાણે પ્રક્રિયા કરતા મોબાઈલમાં બેંકના ઓટીપી આવ્યા અને થોડી જ વારમાં તેના ખાતામાંથી રૂપિયા બે લાખ પિસ્તાલીસ હજાર ઓનલાઈન ટ્રાન્સફર થઈ ગયા. આ ફ્રોડ બાદ ફરિયાદીએ તરત જ હેલ્પલાઇન ઓગણીસો ને ત્રીસ પર કોલ કરીને ફરિયાદ નોંધાવી. બાદમાં સુરત સાયબર ક્રાઇમ સેલે તપાસ હાથ ધરી અને ટેકનિકલ એનાલિસિસના આધારે તપાસનો ધરો જામતારા એટલે કે ઝારખંડ સુધી પહોંચ્યા. સાયબર સેલની ટીમે કોલકાતા અને જામતારા ખાતે તપાસ માટે પહોંચી હતી. ત્યાંથી બે આરોપી લઈક નફીસ, એમડી નફીસ અને મોહમ્મદ અસલમ ઉર્ફ ગુડ્ડુ, મકબૂલ ઉર્ફ હારૂન અંસારીને ઝડપવામાં આવ્યા. તપાસ દરમિયાન એક આરોપી સરફરાજ યાસીન અંસારીની સંડોવણી પણ બહાર આવી.
નવ બે હજાર પચીસના રોજ એક સિનિયર સિટીઝન અહીંયા સાયબર ક્રાઇમ સેલ આવીને એમની સાથે જે ડોટ એપીકે ફાઇલ, જો આરટીઓ ચલાનવાળી ફાઇલ થી મારફતે એક છેતરપિંડી એમની સાથે થઈ હતી, એ મુજબ એક ફરિયાદ અહીંયા નોંધાવવામાં આવેલ હતી. અને એમાં એવું હતું કે જે સિનિયર સિટીઝન છે એમને કંઈક અજાણ્યા નંબરથી વોટ્સએપ ઉપર કોઈએ dot A P K R T O dot R T O challan dot A P K ફાઇલે મોકલ્યું. એમને એમ લાગ્યું ખરેખર કે મારા દીકરા કંઈક વાહન લઈને જઈ રહ્યો હતો તો કદાચ ચાલન ચલાન પડી ગયું હશે, અને એટલે એમને લિંક ઉપર ક્લિક કરી કે મને કદાચ પેમેન્ટ કરવાનું છે. એટલે પછી જ્યારે એમને ક્લિક કરી અને પરમિશન કરીને એક ઓકે અપાવી દીધી, તો પછી એક મોલવેર એમના ફોન ઉપર ઇન્સ્ટોલ થઈ ગયું અને જે મોલવેર એમના ફોન પર જેટલા એસએમએસ આવતો હતો એ ફોરવર્ડ પણ કરતો હતો અને વાંચી પણ લેતો હતો. તો એ લોકોએ પછી જે આરોપીઓએ છે એ લોકો એમનો ફોન હેક કરીને એમનો જે નેટ બેન્કિંગ છે એમનો એક્સેસ કરી લીધી અને જે ઓટીપી આપણા ફરિયાદીના ફોન ઉપર આવ્યું એ પછી એ લોકોએ નાખીને ઓટીપી નાખીને એમનો જે બેંક અકાઉન્ટ, બેંક ખાતું હતું એ આખું ખાલી કરી નાખ્યું. તો પછી અમે લોકોએ જ્યારે ટેકનિકલ વર્કઆઉટ કરી તો ખબર પડી કે જેટલા પૈસા એમના પાસેથી ગયા છે એ લોકો એ ખરેખર વિડ્રોવલ કોલકાતામાં એક એટીએમથી થયું હતું. તો પછી આપણી એક ટીમ ગયા મહિનામાં કોલકાતા ખાતેથી બે આરોપીઓને ઝડપી પાડી હતી જે જે વિડ્રોવલનું કામ કરતા હતા આ ગેંગમાં, અને એમનું નામ હતું અસલમ અંસારી અને લઈક નફીઝ. પછી બંનેને પૂછપરછ કરતા તથા એપીકે ફાઇલનું એનાલિસિસ કરતા અમે લોકોને ખબર પડી કે ખરેખર જે એપીકે ફાઇલ છે એમનું બનાવવાનું કામ, એમનું ઓપરેટ કરવાનું કામ જામતારાથી થઈ રહ્યું છે અને એમાં જે મુખ્ય આરોપી છે એમનું નામ છે સરફરાઝ અંસારી. તો અમે લોકોએ ટેકનિકલ વર્કઆઉટ કરી સરફરાઝને લોકેટ કર્યું તો ખબર પડી કે જામતારામાં એક દેવઘરમાં નવાદી ગાંવ છે, ત્યાંનું એ રહેવાસી છે. તો પછી આપણી team A M Parmar, P I M પરમારની નેતૃત્વમાં એક ટીમ ગોઠવીને ત્યાં ટીમને મોકલવામાં આવ્યું. પછી ટીમે સરફરાઝનું ચોક્કસ લોકેશન જ્યારે ડિટેક્ટ કર્યું અને લોકલ પોલીસની મદદ લીધી તો સરફરાઝ અલર્ટ થઈ ગયું અને ત્યાંથી મોબાઈલ બંધ કરીને ના ભાગી ગયું.